નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની પૂનમ વિશે વાત કરવાના છીએ. આ પૂનમનું મહત્વ જાણીશું, આ પૂનમની મહાત્મય કથા સાંભળીશું, સાથે સાથે આ પૂનમના દિવસે કરવામાં આવતા ઉપાય પણ જાણીશું. એટલે કે પાંચથી દસ મિનિટના વિડીયોમાં આપને ખૂબ જ ઉપયોગી માહિતી મળવાની છે. તો કમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો મિત્રો, હિન્દુ પંચાંગ પ્રમાણે ભાદરવા મહિનામાં આવતી પૂનમનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ માનવામાં આવ્યું છે કે જે બે હજાર ચોવીસમાં અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારે આવે છે. જ્યારે વ્રતની પૂનમની વાત કરીએ તો આ પૂનમનું વ્રત સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવારે કરવામાં આવશે. જે બહેનો પૂનમનું વ્રત કરતા હોય તે આ વાતની ખાસ નોંધ લે. નારદ પુરાણમાં આ ભાદરવા મહિનાની પૂનમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તથા તેમાં એવું પણ વર્ણવેલું છે કે આ દિવસે ઉમા મહેશ્વર વ્રત પણ કરવામાં આવે છે. કેમ કે ભગવાન વિષ્ણુએ આ દિવસે ઉમા મહેશ્વર વ્રત રાખ્યું હતું, એટલે કે ભગવાન શિવ અને માતા પાર્વતીનું પૂજન કર્યું હતું. સાથે જ વિષ્ણુ ભગવાનના સત્યનારાયણ સ્વરૂપનું પૂજન પણ થાય છે, એટલે કે સત્યનારાયણની કથા પણ આજના દિવસે કરવાનું મહત્વ છે. આ સિવાય આ પૂનમના દિવસથી શ્રાદ્ધ પક્ષની પણ શરૂઆત થાય છે અને એમાં પણ આ પૂનમના દિવસે એકમનું શ્રાદ્ધ પણ રહેવાનું છે. કહેવાય છે કે પૂનમના પ્રધાન દેવતા સત્યનારાયણ ભગવાન છે અથવા તો વિષ્ણુ ભગવાન પણ કહી શકીએ. એટલે આ દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરવામાં આવે છે. જે બહેનો વ્રત કરતા હોય તેણે આજના દિવસે શિવ પાર્વતી તથા લક્ષ્મીનારાયણનું પૂજન કરવું જોઈએ. મંદિરે પણ પૂજા કરી શકાય, ઘરે પણ અલગ સ્થાપના કરીને પૂજા કરી શકાય કે પછી આપના ઘરના મંદિરમાં જ પૂજા કરી શકો છો. જે બહેનો આજના દિવસે વ્રત કરતા હોય તેણે આજના દિવસે જો શક્ય હોય તો સાંજે ચંદ્ર દર્શન કરીને એકટાણું કરવાનું, પરંતુ કોઈ કારણોસર સવારના બપોરના ભાગમાં એકટાણું કરવું પડે એમ હોય તો ત્યારે પણ કરી શકાય. આજના દિવસે સવારે વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારીને સૂર્યોદયને જળ આપવાનું, ઓમ સૂર્યાય નમઃ એનો બાર વખત જાપ કરવાનો કે પછી સૂર્યદેવના બાર નામ મંત્રનો જાપ કરવાનો, ગાયત્રી મંત્રનો પણ જાપ કરી શકાય. તથા જે આપણે સૂર્યદેવને જળ ચડાવીએ છીએ તેમાં તલ મિક્સ કરવાના, ચપટી કંકુ નાખવાનું અને એક ફૂલ પણ મૂકવાનું. અને એ પછી સૂર્યદેવને આપણા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય, પિતૃઓ સુધી આપણું જળ પહોંચે એવી પ્રાર્થના કરવાની કે જેનાથી આપણા પિતૃઓ સંતુષ્ટ થાય છે. અને એટલે જ ભાદરવા મહિનાની પૂનમના દિવસે સૂર્ય પૂજા કરવાથી સ્વાસ્થ્યને લગતી પરેશાનીઓ પણ દૂર થાય છે અને આયુષ્યમાં પણ વધારો થાય છે.
કહેવાય છે કે બહેનો ઉપરાંત ભાઈઓ પણ આ ભાદરવી પૂનમના દિવસે વ્રત રાખી શકે છે કે જેનાથી તે પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે. આ ઉપરાંત ભાદરવી પૂનમના દિવસે અંબાજીમાં મેળો પણ ભરાય છે. કહેવાય છે કે આરાસુર અંબાજીનું મંદિર દંતકથા મુજબ શ્રી કૃષ્ણથી જૂના કાળનું મનાય છે, કેમ કે શ્રી કૃષ્ણ ભગવાનના બાલમુવરા કે જેને આપણે બાબરી કહીએ છીએ તે આ જગ્યાએ ઉતારવામાં આવ્યા હતા અને રૂકમણી માતાજીની પણ પૂજા કરી હતી. આ દિવસે અંબાજીમાં લાખો ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે અને પૂનમના માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ઘણા ભક્તો દર પૂનમ ભરવા પણ અંબાજી આવતા હોય છે. પૌરાણિક માન્યતા મુજબ દેવી ભગવત કથા પ્રમાણે મહિષાસુરે તપ કરી અગ્નિદેવને પ્રસન્ન કર્યા હતા અને એમણે એવું વરદાન મેળવ્યું હતું કે નરજતીના નામવાળા શસ્ત્રોથી તેને મારી શકાશે નહીં, અને આ વરદાનથી તેણે દેવોને હરાવી દીધા અને ઇન્દ્રાસન જીત્યું હતું. ઋષિઓના આશ્રમનો નાશ પણ કર્યો હતો અને હવે વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનું નક્કી કર્યું હતું. આથી દેવોએ ભગવાન શિવની મદદ માગી અને ભગવાન શિવે મદદ માટે દેવી શક્તિની આરાધના કરવા દેવોને જણાવ્યું હતું અને દેવોએ દેવી શક્તિ આદ્ય શક્તિને પ્રગટ કર્યા અને માતાએ મહિષાસુરનો નાશ કર્યો હતો અને એટલે મા દેવી મહિષાસુર મર્દિની તરીકે ઓળખાયા હતા. કહેવાય છે કે માતાજીના છપ્પન શક્તિપીઠ છે, એમાંથી અંબાજી એક શક્તિપીઠ માનવામાં આવે છે કે જ્યાં માતાજીનું હૃદય પડ્યું હતું અને હાલ પણ માતાજી ત્યાં સાક્ષાત બિરાજમાન છે અને તેમનું હૃદય ધબકતું રહે છે. શ્રી યંત્ર સ્વરૂપે અને જ્યોત સ્વરૂપે અહીંયા માતાજીનું પૂજન કરવામાં આવે છે. આજના દિવસે એકમનું શ્રાદ્ધ હોવાથી જે કોઈના પિતૃ એકમની તિથિએ મૃત્યુ પામ્યા હોય તેમણે આજના દિવસે શ્રાદ્ધ કરવાનું રહેશે, કે જેમાં આપ પિંડદાન કરી શકો છો, તર્પણ વિધિ કરાવી શકાય, શ્રાદ્ધ કરાવી શકો છો કે પછી બ્રાહ્મણને પણ જમાડી શકાય અથવા તો ગરીબ જરૂરિયાતમંદ લોકોમાં જમાડી શકો છો, ભોજન કરાવી શકો છો. યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય આપણા પિતૃઓ પાછળ જરૂર કરવું જોઈએ કે જેથી કરીને આપણી પિતૃની આત્માને શાંતિ મળે છે. કહેવાય છે કે આ પૂનમના દિવસે સાક્ષાતમાં લક્ષ્મી હાજરા હજુર હોય છે. જો આપણે આજના દિવસે તેમનું પૂજન કરીએ, શ્રદ્ધાભાવપૂર્વક તેમના પાઠ મંત્ર જાપ કરીએ તથા તેમને પ્રસન્ન કરવાના ઉપાય કરીએ તો મા લક્ષ્મીજીના જરૂર આશીર્વાદ મેળવી શકાય છે. તો આજના દિવસે આપણા ઘરમાં સાફ સફાઈ જરૂર કરવાની, ઘરને ચોખ્ખું રાખવાનું તથા મંદિર પણ આપણું ચોખ્ખું હોવું જોઈએ. ઘરમાં ગંગાજળ કે પછી ગૌમૂત્રનો છંટકાવ કરવાનો, મુખ્ય દરવાજા પર હળદર અથવા કંકુથી સાથીઓ કરવાનો, આંગણાનું પૂજન કરવાનું કે જેથી કરીને મા લક્ષ્મીજી આપણા ઘરમાં પધારે.
તથા ઘરના મંદિરમાં લક્ષ્મીનારાયણનું પૂજન કરવાનું, લક્ષ્મીજીનો શ્રી સુક્તમનો પાઠ કરવાનો, કનકધારા સ્તોત્રનો પાઠ કરવાનો, મહાલક્ષ્મી અષ્ટકનો પાઠ પણ કરી શકાય છે. એ સિવાય લક્ષ્મી મંત્રના પણ આપ જાપ કરી શકો છો. એ સિવાય પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે આજના દિવસે પીપળાના ઝાડમાં એક લોટામાં પાણી ભરી પીપળાને ચડાવવામાં આવે છે તથા સાત વખત પ્રદક્ષિણા કરવાની અને ઓમ પિતૃભ્યય નમઃ મંત્રનો જાપ કરવાનો. પ્રદક્ષિણા થઈ જાય પછી પીપળાના દર્શન કરી આપણા પિતૃઓ પાસે મનમાં ને મનમાં આપણાથી વર્ષભર દરમિયાન થયેલી ભૂલચૂકની માફી માગવાની. કદાચ આપણે કોઈ કાર્યમાં તેમને યાદ કરતા ભૂલી ગયા હોય તો આજના દિવસે તેમની ક્ષમા માગવાની. આવું કરવાથી પિતૃ આપણાથી જો નારાજ હોય તો તે આપણા ઉપર પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મેળવી શકાય છે. આજના દિવસે સાંજે અથવા જ્યારે આપ ભગવાનની પૂજા કરો છો ત્યારે ઘીનો દીવો તો કરીએ જ છીએ, પરંતુ તેની સાથે સાથે કપૂર પણ જરૂરથી પ્રગટાવવું જોઈએ અને તે ધૂપ આપણા આખા ઘરમાં આજે ફેરવવો જોઈએ કે જેનાથી આપણા ઘરમાં પોઝિટિવિટી આવે છે, નકારાત્મક ઉર્જા હોય તો તે દૂર થાય છે. આજે સાંજે અથવા સવારે હનુમાન મંદિરે દર્શન કરવા જવું જોઈએ અને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. જો મંદિરે જઈ ન શકીએ તો ઘરે બેસીને ઘરના મંદિર સમક્ષ બેસીને પણ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. જો સુંદરકાંડ પાઠ કરવાનો સમય હોય તો તે પણ કરવો જોઈએ. આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ ખાસ કરવો. સહસ્ત્ર નામ પાઠ કરવાનો સમય ન હોય તો એકસો આઠ નામનો પાઠ કરવો. તે પણ સમય ન હોય તો અઠ્યાવીસ નામનો પણ ભગવાનનો પાઠ છે કે જે કરતા માત્ર એક મિનિટ થાય તે પણ કરી શકાય. આજના દિવસે આપણી યથાશક્તિ પ્રમાણે ગરીબ જરૂરિયાતમંદ લોકોને કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ. કીડીને કીડિયારું પૂરવું જોઈએ, ગાયને લીલું ખવડાવવું જોઈએ, પક્ષીને ચણ નાખવું જોઈએ તથા સાધુ બાવાને પણ જમાડી શકાય છે કે પછી કોઈ ગૌશાળામાં પણ આપ સેવા આપી શકો છો. જો આપણે આ રીતે આ પૂનમના દિવસે સત્કાર્ય કરીએ છીએ, પુણ્યના કાર્યો કરીએ છીએ તથા આ દિવસનું મહત્ત્વ જાણીને આ દિવસે વ્રત રાખીએ છીએ તો વ્રતનું અનેક ગણું ફળ મેળવી શકાય છે. જો વ્રત ન કરતા હોય તો માત્ર આજના દિવસે સમય મળે ત્યારે સત્યનારાયણની કથા ખાસ સાંભળવી કે જેનું પણ અનેક ગણું ફળ મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવી પૂનમનો મહિમા જાણ્યો, કથા સાંભળી તથા આ દિવસે શું કરવું, શું ન કરવું અને આ દિવસનું મહાત્મ્ય જાણ્યું. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ વિડીયો જોયો હશે, સાંભળ્યો હશે અને હવે આપ સૌ લોકોને પણ આ માહિતી મળી ગઈ હશે.
તો જો આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.